સુરત શહેરમાં અચાનક બેભાન થઈને મૃત્યુ પામવાની ઘટનાઓમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. ઘણા સમયથી ચાલી રહેલી આ ઘટનાઓમાં લગભગ રોજ એકાદ બે વ્યક્તિના મૃત્યુની હકીકત સામે આવી રહી છે. આ દરમિયાન કાપોદ્રા વિસ્તારમાં એક કાર્યક્રમ દરમિયાન યુવતી ઢળી પડતા મોત થયું છે.
સુરત શહેરમાં અચાનક બેભાન થઈને મૃત્યુ પામવાની ઘટનાઓમાં ચિંતાજનક વધારો થયો છે. શહેરમાં હૃદયરોગના હુમલાઓના કિસ્સાઓમાં થઈ રહેલો વધારો એક ચિંતાજનક વાત છે. ત્યાં કાપોદ્રા વિસ્તારમાં એક કાર્યક્રમ દરમિયાન 25 વર્ષની એક યુવતી હૃદયરોગના હુમલાનો શિકાર બની અને જગ્યા પર મૃત્યુ પામી. મળતી માહિતી મુજબ કાપોદ્રા વિસ્તારમાં યુવતી એક સામાજિક કાર્યક્રમમાં હાજર હતી. અચાનક જ તેને તકલીફ થવા લાગી અને તે ઢળી પડી. ઘટનાની સૂચના મળતા જ 108 એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક પહોંચી અને યુવતીને તાત્કાલિક નજીકના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. જોકે ડોક્ટરો દ્વારા તમામ પ્રયત્નો કરવા છતાં તેને બચાવવામાં સફળતા ન મળી અને સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું.